હેલો, નમસ્કાર મિત્રો. આપણે લોપની રીતથી કઈ રીતે સમીકરણ યુગ્મને ઉકેલી શકાય તે આપણે સમજ્યા હતા. હવે કોઈ કોયડાયુક્ત પ્રશ્ન હોય, મતલબ કોઈમાં જેમાં સમીકરણ પહેલેથી ન આપેલા હોય અને તે સમીકરણ શોધી અને સમીકરણો કઈ રીતે શોધાય છે, તે સમીકરણો કઈ રીતે બને છે, તે સંજ્ઞા અથવા કોઈ રકમ આપેલી હોય તો તેના ઉપરથી કઈ રીતે સમીકરણો મેળવાય છે તે તમને આજે આ વિડીયોમાં હું સમજાવીને કર્યા આપીશ કે કઈ રીતે તમે સમીકરણો મેળવી શકો અને તે સમીકરણોનો ઉકેલ તમે લોપની રીતે કઈ રીતે મેળવી શકો તે આજે આ વિડીયોમાં હું દર્શાવીશ. પણ સૌથી પહેલાં તમે ધ્યાન એ આપજો કે તમે કોઈ પણ સમીકરણને કઈ રીતે મેળવી શકો, કેમ કે સમીકરણો તમને નહીં મળે તો તમને જવાબ તો ભૂલી જ જાઓ કે તમને જવાબ મળે, કેમ કે સમીકરણો સાચા ન મળે તો તમને જવાબ તો મળશે જ નહીં કે તમને કોઈ ચલ માટે કેમ તમારે જવાબ મેળવવો છે. તો તમને સમીકરણો નહીં મળે તો તમને જવાબ તો મળશે જ નહીં. તો તમે સૌથી પહેલાં સમીકરણો ઉપર ધ્યાન રાખજો કે કઈ રીતે હું સમીકરણો એમાં મેળવું છું અને સમીકરણો કઈ રીતે મળે છે તે સંજ્ઞા ઉપરથી. તો તમે જુઓ વીડિયો કે કઈ રીતે લોપની રીતે તે મેં આજે આ સમીકરણોને ઉકેલ્યા છે અને તે સમીકરણો કઈ રીતે મેળવા છે તે તમે ખાસ જોજો. હેલો મિત્રો, આપણે લોપની રીત પહેલાં જોઈ. હવે કોઈ પણ જ્યારે સમીકરણ ન આપેલ હોય, કોઈ કોયડાયુક્ત પ્રશ્ન હોય, ત્યારે તમે કઈ રીતે સમીકરણ મેળવી શકો અને તે સમીકરણને કઈ રીતે લોપની રીતે તમે ઉકેલી શકો અને તમે સિમ્પલ કઈ રીતે એને શોધી શકો તે આજે આપણે આ જોવાનું છે આ સમની મુજબથી, આ દાખલાની મુજબથી. તો તમારે સૌથી પહેલાં બીજું કશું કરવાનું નથી. પહેલાં તમારે સૌથી પહેલાં સમીકરણ કઈ રીતે મેળવી શકાય તે પહેલાં તેના ઉપર તમારે ફોકસ કરવાનું છે. રીત તો પછી આવે, કેમ કે રીત તો તમે પછી જ અપ્લાય કરી શકો કે જ્યારે તમારા આગળ સમીકરણ હોય. કેમ કે સમીકરણ ન હોય તો તમને જવાબ મળવાનો જ નથી તમને. કેમ કે સમીકરણ ન હોય તો તમે કઈ રીતે જવાબ મેળવી શકો? તો સૌથી પહેલાં તમારે આ જે તમને સંજ્ઞા આપેલી હોય, કોઈ રકમ આપેલી હોય તો તેના ઉપરથી તમે કઈ રીતે સમીકરણ મેળવી શકો તે આપણે સૌથી પહેલાં જોવાનું છે. તો તમને અહીંયા શું આપેલું છે? બે વ્યક્તિની માસિક આવકનો ગુણોત્તર નવ જેમ સાત, મતલબ નાઇન જેમ નાઇન જેમ સાત, મતલબ નવ જેમ સાત જે માસિક આવકનો ગુણોત્તર, અને બીજો છે તેમના માસિક આવકનો ખર્ચનો ગુણોત્તર ચાર જેમ ત્રણ. બે ગુણોત્તર આપેલા છે અને દરેક વ્યક્તિ માસિક રૂપિયા બચત બે હજારની કરે છે, બરોબર છે? તો તેમની માસિક આવક શોધો. તો આ સિમ્પલ સંજ્ઞા છે, તો તેને કઈ રીતે આપણે કરી શકાય? સૌથી પહેલાં તમારે ધારો કે બે વ્યક્તિની આવક અનુક્રમે રૂપિયા નાઇન એક્સ અને રૂપિયા સેવન એક્સ છે અને ખર્ચનો ગુણોત્તર રૂપિયા ચાર વાય અને થ્રી વાય છે. જે આપણે સંજ્ઞામાં આપેલું છે કે બે વ્યક્તિઓની આવક કેટલી છે, નવ જેમ સાત, તો મતલબ નાઇન એક્સ અને સેવન એક્સ, એની આવકનો ગુણોત્તર થયો અને એનો ખર્ચનો ગુણોત્તર છે ચાર જેમ ત્રણ, તો ચાર વાય અને થ્રી વાય, આ એનો ખર્ચનો ગુણોત્તર થઈ ગયો. હવે આ પરિસ્થિતિ, આ તમારે લખવાનું નથી પણ કાંઈ વાંધો નહીં, હું અહીંયા તમને સમજાવી દઉં છું. આ પરિસ્થિતિ દર્શાવતા સમીકરણો આ પ્રમાણે છે, બરોબર છે. તો એમાં શું થાય છે, નાઇન એક્સ, નાઇન એક્સ મતલબ એક વ્યક્તિની આવક નાઇન એક્સ, એમાંથી એનો ખર્ચનો ગુણોત્તર કેટલો છે ચાર વાય is equal to કેટલી છે, બચત કેટલાની કરે છે તો બે હજારની. આ એક વ્યક્તિનો કેસ થયો તમને. એવી જ રીતે same to same seven X, આ બીજા વ્યક્તિની આવક, એમાંથી એનો ખર્ચ બાદ, મતલબ થ્રી વાય બાદ is equal to બચત કેટલાની કરે છે તો કે બે હજારની. આ સિમ્પલ બે વ્યક્તિઓના ખર્ચ અને એની આવક અને એની બચતના સમીકરણ થયા. આ સમીકરણને સમીકરણ એક કહી દો, આ સમીકરણને સમીકરણ બે કહી દો. હવે તો આપણે સિમ્પલ જ છે કે લોપની રીતથી આ સમીકરણોને કઈ રીતે ઉકેલી શકાય અને તેની માસિક આવક કઈ રીતે શોધી શકાય તે આપણે સમજશું. તો લોપની રીત કઈ રીતે છે, તો સ્ટેપ વન, તમારે સ્ટેપ વન જ યાદ રાખવાનું. સ્ટેપ વન તો મેં તમને પહેલાં તેમાં આગલા વિડીયોમાં પણ કીધું હતું કે સ્ટેપ વન એવું છે કે કોઈ પણ જ્યારે લોપની રીત કરીએ ત્યારે ગમે એ કોઈ પણ સંખ્યા વડે કોઈ સમીકરણ એક અથવા સમીકરણ બેને અથવા બે બંનેને તમારે એવી રીતે ગુણાવવાના છે કે ગમે એ એક પદ, એક એક ચલ ગમે એ સમાન થઈ જવું જોઈએ બે સમીકરણમાં. તમને પહેલાં જ કીધું હતું. તો સમીકરણ એક ને ત્રણ વડે ગુણતા અને સમીકરણ બેને ચાર વડે ગુણતા વાયના સહગુણકો સમાન બનશે. સિમ્પલ. તો તમારે સમીકરણ એકને ત્રણ વડે ગુણતા, સમીકરણ એક કયું છે નાઇન એક્સ વાળું પદ છે, તો ત્રણ વડે ગુણો એટલે સત્યાવીસ એક્સ માઇનસ ત્રણ વડે ગુણો એટલે બાર વાય is equal to બે હજારને ત્રણ વડે ગુણો એટલે છ હજાર. આ સમીકરણ ત્રણ થઈ ગયું. એવી જ રીતે સેમ ટુ સેમ સમીકરણ બેને ચાર વડે ગુણતા, મતલબ સત સાત ચોક અઠ્યાવીસ એક્સ માઇનસ ત્રણ ચોક બાર વાય અને બે ચોક આઠ હજાર. આ સમીકરણ ચાર થઈ ગયું. હવે સ્ટેપ ટુ, આ તમારે લખવાનું નથી, આ તો તમને સમજાવવું છું એટલા માટે હું લખું છું અહીંયા સ્ટેપ વન સ્ટેપ ટુ એ રીતે. સમીકરણ ચારમાંથી સમીકરણ ત્રણને બાદ કરતા સિમ્પલ કરી શકાય, કેમ કે બે વાયના સહગુણકો છે તો એ વાયના સહગુણકો સમીકરણ ત્રણ અને સમીકરણ ચારમાં સરખા છે, મતલબ એક પદ ગમે એ લોપ થઈ શકે છે, તો એક પદની કિંમત આપણે મેળવી શકીએ. તો આની અંદર સિમ્પલ તમારે શું કરવાનું છે? અઠ્યાવીસ એક્સ માઇનસ સત્યાવીસ એક્સ આ રીતે થાય, માઇનસ બાર વાય માઇનસ બાર વાય બરાબર આઠ હજાર માઇનસ છ હજાર, આ રીતે થાય સિમ્પલ. તો એક્સની કિંમત તમને કેટલી મળે? સત્યાવીસ માઇનસ અઠ્યાવીસ માઇનસ સત્યાવીસ થાય તો એક્સ વધે. અહીંયા બાર વાયમાંથી બાર વાય તો જીરો, અહીંયા આઠ હજારમાંથી છ હજાર જાય તો બે, તો એક્સની કિંમત તમને કેટલી મળી? બે હજાર. સિમ્પલ. હવે સ્ટેપ થ્રી, એક્સની કિંમત તમને મળી ગઈ છે. હવે સમીકરણ એકમાં એક્સની કિંમત મૂકતા તો શું છે કે નાઇન એક્સની કિંમત બે હજાર minus four Y is equal to બે હજાર આવું છે. તો નવ દુણે અઢાર હજાર, અહીંયા ફોર વાય એમનમ, અહીંયા બે હજાર એમનમ, બરાબર છે. આ અઢાર હજાર ઓલી બાજુ જાય તો એ માઇનસ થઈ જાય, તો અઢાર હજારમાંથી બે હજાર જાય તો સોળ હજાર વધે, તો ફોર વાય માઇનસ સોળ હજાર, માઇનસ માઇનસ કેન્સલ થાય તો વાય અપોન સોળ હજાર, સો વાય is equal to સોળ હજાર અપોન ચાર, તો મતલબ વધશે ચાર હજાર. તો વાયની કિંમત થયેલી કેટલી થશે? ચાર હજાર. સિમ્પલ આપણે મળી ગઈ. હવે તમને એક્સ અને વાય બંનેની કિંમત અહીંયા તમને મળી ગઈ છે. હવે તમારે શું ગોતવાનું છે? માસિક આવક. એની માસિક આવક મતલબ આપણે એનો જ્યારે આવકનો ગુણોત્તર લીધો તો નાઇન એક્સ અને સેવન એક્સ, આ આપણે એનો આવકનો ગુણોત્તર લીધો તો બે વ્યક્તિઓ માટે. તો સિમ્પલ તમારે અહીંયા લખી દેવાનું, સમીકરણોના ઉકેલ એક્સ is equal to બે હજાર, વાય is equal to ચાર હજાર છે, તેથી બંને વ્યક્તિઓની માસિક આવક અનુક્રમે એક્સ ગુણ્યા નાઇન કરો તો મતલબ મળશે તમને રૂપિયા અઢાર હજાર. પહેલા વ્યક્તિની ઉંમર આવક અઢાર હજાર અને બીજા વ્યક્તિની સેમ તમને સેવન એક્સ, મતલબ એક્સ ગુણ્યા સાત કરો, મતલબ બે હજાર ગુણ્યા સાત કરો તો રૂપિયા ચૌદ હજાર છે. તો તમારે સિમ્પલ, બીજું આમાં કંઈ એવું બધું ખાસ તમને અગત્યનું તો નથી, પણ વસ્તુ એવી છે કે તમને પહેલાં સમીકરણ ગોતવું, કેમ સમીકરણ ગોતી શકાય અને તે સમીકરણ ઉપરથી તમને એક્સ અને વાયની કિંમત કઈ રીતે લોપની રીતે મેળવી શકાય તે આપણે જોયું. પણ તમારે ખાસ આની અંદર એ જોવાનું છે કે તમને સમીકરણ સાચા મળે છે કે નહીં. સમીકરણ તમને સાચા નહીં મળે તો તમને કોઈ પણ આની એક્સ અથવા વાય કોઈ પણ ચલની કિંમત તમને સાચી નહીં મળે. તો તમે ખાસ ફોકસ એના ઉપર કરજો કે તમને સમીકરણ સાચા મળે. સમીકરણ સાચા મળશે તો તમને ડેફિનેટલી તમને પદ કોઈ પણ રીત હોય, આદેશની હોય, આલેખની હોય કે લોપની હોય, કોઈ પણ રીતથી તમને એનો તમને જવાબ તો મળશે. આપણે અહીંયા લોપની રીતથી તમને સમજાવ્યું છે, તો તમને કોઈ પણ રીતથી તમે એનો સમીકરણનો જવાબ મેળવી શકો છો. આ હતી લોપની સિમ્પલ રીત.